Rajubhai કરપડાની આગેવાનીમાં પલસા ગામે ખેડૂત મિટિંગ યોજાઈ, જેમાં ઉત્સાહભેર મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના પલસા ગામે પંચાળ વિસ્તારમાં ખેડૂતોના પડતર પ્રશ્નોને લઈ ખેડૂત મિટિંગ યોજાઈ હતી. સિંચાઈના પાણી, પીજી વિસેલની હેરાનગતિ, ખેડૂતોના દેવા માફી, એમએસપી કાયદો, લાંબા ગાળાની કૃષિ નીતિને લઈ મજબૂત સંગઠન બનાવી લડવું, સાથે જ હાલ અતિવૃષ્ટિથી થયેલ પાક નુકસાનીનો ગોકળ ગાયની ગતિએ ચાલી રહેલો સર્વેની ટીકા કરી તાત્કાલિક ગામને એકમ ગણી ખેડૂતોને સહાય ચૂકવવાની માંગ ઉચ્ચારવામાં આવી. સાથે આવનારા દિવસોમાં ગામડે ગામડે પહોંચીને ખૂબ જ મજબૂત સંગઠન બનાવી ખેડૂતોના પડતર પ્રશ્નો માટે લડવાની જાહેરાત કરવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા ઇમરજન્સી ટીમ તેમજ સ્થાનિક આગેવાનોએ જહેમત ઉઠાવી હતી. અહેવાલ મહેશભાઈ થરેશા, મૂળી.